પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાકોરમાં હોળી ધૂળેટીનો પર્વ રાજા રણછોડના દર્શને દૂર દૂરથી આવે છે ભક્તો. તંત્રની બેદરકારીના કારણે કલાકો સુધી આ વ્યક્તિ ગોપાલપુરા વિસ્તારમાં આવેલ ઓટલા ઉપર પડી રહ્યો હતો. સ્થાનિક દ્વારા જિલ્લા કલેક્ટરને પણ ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા મેં દેખતા હું કહીને કોલ કટ કરી દીધો હતો. આજે એક ભક્ત દર્શન કરીને ગોપાલપુરા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો. અચાનક ખેંચો આવતા ઓટલા ઉપર બેસી ગયો હતો. સ્થાનિકો દ્વારા તુરંત જિલ્લા વહીવટી તંત્રને જાણ કરવામાં આવી હતી. સાથે સાથે એકસો આઠને પણ સ્થાનિકો દ્વારા કોલ કરવામાં આવ્યો હતો, પરંતુ જિલ્લા વહીવટી તંત્રની ઘોર બેદરકારીના કારણે અનેક જગ્યાએ આડબંધ ઊભા કરી દેવાને લીધે એકસો આઠ આ વિસ્તારમાં આવી શકે તેમ ન હતી. ક્યાંક ને ક્યાંક એકસો આઠ આવી શકે તેમ ન હતી અને મંદિર નજીક ડોક્ટરો પણ પોતાના સેન્ટર ઉપર હાજર ન હોવાના કારણે એક કલાક સુધી આ વ્યક્તિ ઓટલા ઉપર જ પડી રહ્યો હતો. વહીવટીતંત્રના એક કર્મચારી દ્વારા તેને ઓઆરએસ પણ પીવડાવવામાં આવ્યું હતું, પરંતુ તંત્રની ઘોર બેદરકારીના કારણે મોટી એમ્બ્યુલન્સ અંદર આવી ન શકવાને કારણે કલાકો પછી અંતે એકસો આઠના કર્મચારી દ્વારા સ્થળ ઉપર પહોંચીને તેને સ્ટ્રેચર જોલી દ્વારા સ્થાનિકોને વહીવટીતંત્રના કર્મચારીઓ ઉંચકી રણછોડજી મંદિરમાં થઈને હોળી ચકલા પાસે એકસો આઠ એમ્બ્યુલન્સમાં પહોંચાડવામાં આવ્યો હતો. ટાવર બજાર પાસે મંદિર નજીક ઇકોવાળી નાની બે એમ્બ્યુલન્સ મૂકવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, ખેડા, ડાકોર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.